ક્રમનો જ પ્રશ્ન છે સ્પીપાની, બરાબર? આ એડવાન્સ લેવલનો પ્રશ્ન કહેવાય. સ્પીપાની પરીક્ષા એટલે યુપીએસસી પૂછેલો પ્રશ્ન છે. છોકરાઓની એક હરોળમાં રાજન જમણી બાજુથી 10મા ક્રમાંક. મેં તમને કીધું, એક હરોળ આપી હોય એટલે આપણે એક હરોળ શું કરી દેવાની? ડ્રો કરી દોરી દેવાની. આ એક હરોળ છે એવું તમારે માની લેવાનું રહેશે. છોકરાઓની એક હરોળમાં રાજન જમણી બાજુથી 10મા ક્રમાંકે. જમણી બાજુ એટલે ખબર પડી જોઈએ, આપણો ડાબો હાથ છે આ એટલે ડાબી સાઈડ અને આ જમણો એટલે આપણી કઈ સાઈડ? જમણી. તો જમણી બાજુથી 10મા ક્રમાંકે કોણ? રાજન. તો રાજનનો આર મૂકીશું, એક મૂકીશું, તો એવો 10મા ક્રમાંકે છે તો એની પાછળ કેટલા જણા હશે?
9.
9. ક્લિયર? ક્લિયર થાય છે? 9 જણા હશે. અને સૂરજ ડાબી બાજુથી 10મા ક્રમાંકે, તો સૂરજ આ બાજુથી ડાબી સાઈડ આ, તો ડાબી સાઈડથી કયા ક્રમાંકે?
10માં.
તો એની પાછળ પણ કેટલા વ્યક્તિઓ હશે? 9. ચલો, આટલી વસ્તુ ક્લિયર. આ 10મા ક્રમાંકે એટલે 9 ને 1 10, ડાબી બાજુથી 9 અને 1 10. ક્લિયર? આટલી વસ્તુ ક્લિયર થાય છે. જ્યારે રાજન અને સૂરજ તેમના સ્થાનની અદલા બદલી કરે છે. શું કરે છે? અદલા બદલી. એટલે રાજન આની જગ્યાએ આવે છે, સૂરજ આની જગ્યાએ જતો રહે. તો આ અદલા બદલી કરે છે તો સૂરજ અહીંયા આવશે અને રાજન અહીંયા આવશે, સૂરજ. ચલો, આટલી વસ્તુ ક્લિયર. આ મેં શોર્ટમાં લખ્યું છે. ત્યારે સૂરજ ડાબીથી, આ સૂરજ છે ડાબી બાજુથી 27મા ક્રમે હશે. અહીંયાથી કેટલા ક્રમે હશે? 27મા ક્રમે હશે. ડાબી બાજુથી કયા ક્રમે? 27મા. તો તમે વિચારો, 9 અને 1 10 બેસી ગયા છે અને 1 11 બેસી ગયા. 27માંથી કેટલા બેસી ગયા?
11.
11. તો વધ્યા કેટલા?
16.
27માંથી 11 બેસી ગયા છે. બેસી ગયા છે કે નથી બેસી ગયા? અહીંયાથી આવો 27મા ક્રમે છે. ઓલરેડી એવો એક અહીંયા બેસી ગયો, 9 અને 1 10 અહીંયા બેસી ગયા. તો આ બાજુ વધ્યા કેટલા હશે?
16.
16 વધ્યા છે. 9 અને 10 બેસી ગયા, 11 બેસી ગયા. તો 27 માઇનસ 11 કરો તો 7માં 1 જાય તો 6, 2માં 1 જાય તો 16 હશે આની વચ્ચે. એટલે આ બાજુથી 27માં સ્થાને થયું 9 ને 1 10, 10 ને 16 26 અને 1 27, એટલે 27માં સ્થાને થઈ ગયું.
26.
27માં. તો તેને અદલા બદલી બાદ રાજનનો જમણેથી ક્રમ, તો કયાથી ક્રમ? જમણેથી, એટલે આ બાજુથી ક્રમ કયો હશે? તો 9 ને 1 આ ને 1 આ, તો 9 ને 1 10 ને 16
10. 10 26.
26 ને 1, તો કયા ક્રમે હશે?
27. 27.
9 ને 1 10, 10 ને 16 26 ને 1 27. તો રાજન કયા ક્રમે હશે? 27. તો જવાબ શું આવશે તમારો?
27. 27.
27 મો જવાબ આવશે. ચલો, ક્લિયર? ડન.